મિત્રો, ભવિષ્ય અને આ કલિયુગની ભવિષ્યવાણી કે આગમવાણી ખરેખર શું છે? મિત્રો, આપણા ભારત દેશના મહાન સંતોએ જે પોતાની યોગ શક્તિથી કે કલિયુગમાં આવનારો સમય કેવો હશે એની સંપૂર્ણ માહિતી આપણા સમક્ષ મૂકી હતી મિત્રો. પણ આપણે એ ગ્રંથોમાં, એ પુસ્તકોમાં ક્યારે ધ્યાન દીધું જ નથી મિત્રો. આપણે ફક્ત ને ફક્ત એવી રીતે વિચારમાં રહ્યા કે હવે આપણે કેટલું જીવવાનું, પણ ખરેખર આપણા ભવિષ્યમાં આવનારી પેઢી માટે કેટલા કેટલા સંકટ અને કેટલો કેટલો સામનો કરવો પડશે અને કેવી કેવી ઘટનાઓ કલિયુગમાં ઘટશે. કારણ કે દુનિયામાં ઘણા બધા લોકો ભવિષ્યફળ અને ભવિષ્યવાણીઓ જાણવામાં રસ ધરાવે છે. અમીર હોય કે ગરીબ, દરેક પોતાના ભવિષ્ય વિશે જાણવા માંગે છે, જેથી તે નુકસાનથી બચી શકે. કદાચ એટલા માટે ભારત હોય કે દુનિયાનો બીજો દેશ, જ્યોતિષીઓ અને ભવિષ્યવાણી કરનારાઓની ડિમાન્ડ ખૂબ હાઈ રહે છે. એટલા માટે બાબા વેગાએ જેમની ભવિષ્યવાણીઓ લોકો ખૂબ ધ્યાનથી સાંભળે છે અને ધ્યાનથી વાંચે પણ છે મિત્રો. બાબા વેગાએ જે ભવિષ્યવાણીઓ કરી હતી એ ભવિષ્યવાણી આજના વર્તમાન સમયમાં એકદમ સાચી પડી રહી છે મિત્રો. ડચનું ભવિષ્યવાણીઓ સો ટકા સાચી સાબિત થઈ ચૂકી છે અને બાબા વેગા પર વિશ્વાસ મૂકવાનું માનવું છે કે તેમની પાસે એવી શક્તિ હતી જેથી દુનિયાનું ભવિષ્ય જાણી લેતી હતી અને તેમની ડઝનું ભવિષ્યવાણીઓ સો ટકા સાચી સાબિત થઈ ચૂકી છે. વર્ષ બે હજાર ચોવીસ ખતમ થવામાં લગભગ સાત મહિનાઓ બાકી હતા ત્યારે બાબા વેગાએ બે હજાર ચોવીસ માટે ભવિષ્યવાણી જે કરી હતી એ ભવિષ્યવાણી સાચી પડી છે. એવી જ રીતે આપણા ભારત દેશના ગુજરાતના જુનાગઢ તાલુકાના, જુનાગઢ જિલ્લાના વંથલી તાલુકાના એમ કહેવાય કે દેવાયત પંડિત જે વર્ષો પહેલાં પોતાની વાણી અને યોગ સાધનાથી જે ભવિષ્યવાણી કરી હતી કે દેવાયત પંડિત દાડા દાખવે સુણી લે દેવળ દે નાર, આપણા ગુરુએ આગમ ભાખિયા જૂઠડા નહીં રે લગાર, લખ્યા ને બખ્યા સોઈ દિન આવશે એવા દેવાયત પંડિત દાડા દાખવે. સુના નગર સુના મોજાર જેની ભવિષ્યવાણી દેવાયત પંડિતે વર્ષો પહેલાં કરી હતી એ ભવિષ્યવાણી કોરોનામાં એકદમ સચોટ સાબિત થઈ. સુના નગર સુના મોજાર, ગામડાઓ, શહેરો, ગલીઓ, રસ્તાઓ બધા એકદમ સુનસાન થઈ ગયા હતા અને લક્ષ્મી લૂંટાશે લોકો તણી જેની નહીં રાવ કે નહીં ફરિયાદ. સ્ત્રીરૂપી લક્ષ્મી અને સ્ત્રી બંને લૂંટાય છે, જેની રાવ કે ફરિયાદ કોઈ સાંભળવા તૈયાર નથી મિત્રો. આ વર્ષો પહેલાં દેવાયત પંડિતે પોતાની વાણીથી, પોતાની યોગ સાધનાથી જે જે વાતો કહી હતી એ આજના વર્તમાન સમયમાં સાચી સાબિત થઈ છે કે પાણી છે એ પડીકે વેચાશે, દૂધ, દહીં, છાશ છે એ પડીકે વેચાશે, ગાયો બકરી જેટલી થઈ જશે અને એવી અનેક વાતો જે વર્ષો પહેલાં કીધી હતી. બાબા વેગાએ પણ કે મહારાજ અચ્યુતાનંદ દાસજીએ, દેવાયત પંડિતે કે અન્ય ભવિષ્યવક્તાઓએ જે જે કળિયુગની વર્ષો પહેલાં ભવિષ્યવાણી કરી હતી એ ભવિષ્યવાણીની પચાસ ટકા વાતો અત્યારના સમયમાં સાચી સાબિત થઈ છે મિત્રો. કે માણસોના વાળ છે નાની ઉંમરમાં જ સફેદ થવા લાગશે, નાના બાળકો કજિયાખોર હશે, અનેક આવી વાતો. અને બાબા વેગાએ ખતમ થશે દુનિયા એની પર ભવિષ્યવાણી કરી હતી કે આ દુનિયામાં ફક્ત મૃત્યુ જ સ્વાસ્થ્ય છે, અંત જ આરંભ છે. જેમનો જન્મ થયો છે તેનું મૃત્યુ જ જરૂર થશે. સમય સાથે યુગ બદલાશે. પૃથ્વીને બચાવવા માટે ભગવાને ઘણી વખત સ્વયં અવતાર લીધો હતો. ક્યારેક પૃથ્વીને બચાવવા તો ક્યારેક માનવતાને બચાવવા માટે પ્રભુએ કોઈને કોઈ લીલાઓ રચી છે. પોતાના અવતારનો હેતુ પૂરો કરીને તેમણે શરીર પણ ત્યાગી કરી દીધો. એવામાં આજે આપણે તેમની ભવિષ્યવાણી વિશે વાત કરી રહ્યા છીએ કે તેમણે કહ્યું હતું કે એક દિવસ આ દુનિયા કે જેમના આપણે બધા જીવી રહ્યા છીએ તેનો પણ અંત આવશે મિત્રો. બાબા વેગાએ જણાવી હતી તારીખો. બાબા વેગાએ દુનિયાના અંતની ભવિષ્યવાણી કરી હતી ને તેમણે મોત પહેલાં પાંચ હજાર ઓગણએંસી સુધીની ભવિષ્યવાણીઓ કરી હતી ને તેમની ભવિષ્યવાણી અનુસાર દુનિયામાં પાંચ હજાર ઓગણએંસીમાં દુનિયા છે એમ કહેવાય કે ખતમ થવાના આરે આવી ગયેલી. એવી રીતે દેવાયત પંડિતે પણ કીધું હતું કે પહેલાં પહેલાં પવન ફરૂકશે, નદીએ નહીં હોય નીર, ઉત્તર દિશાથી સાહેબો આવશે અને મુખે હનુમો વીર. બાબા વેગાએ પણ વર્ષ બે હજાર ચોવીસમાં એક દેશવાસીના હાથે રશિયન રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિનની હત્યાના પ્રયાસની આગાહી પણ કરી હતી અને પુતિનને મારી નાખવાની ધમકી આપનાર પ્રિગોઝિન હવે આ દુનિયામાં નથી. બાબા વેગાએ યુક્રેનમાં ચેર્નોબિલ દુર્ઘટના, પ્રિન્સેસ ડાયનાના મૃત્યુ અને અમેરિકામાં નવ અગિયારના હુમલાની પણ સચોટ આગાહી કરી હતી મિત્રો. તાજેતરમાં રશિયામાં મેક્સો થયેલ આતંકવાદી હુમલો સૂચવે છે કે તેમણે એકદમ સચોટ આગાહી કરી હતી, કારણ કે રશિયા ગુસ્સામાં બદલાઈ શકે છે અને યુક્રેનથી આગળ તેના યુદ્ધની વેપાર વિશે વિસ્તાર પણ કરી શકે છે. આ બાબા વેગા કોણ છે? બાબા વેગાએ પોતાની મોત પહેલાં દુનિયા ખતમ થવાને લઈને યુદ્ધ અને કુદરતી આફતો સહિત ભવિષ્યવાણીઓ કરી હતી મિત્રો. ત્યારે ફક્ત બાર વર્ષની ઉંમરમાં જ જતી રહે અને બાબા વેગાનું વર્ષ ઓગણીસો ને છન્નુંથી પચ્યાસી વર્ષની ઉંમરે મોત પણ નીપજ્યું હતું મિત્રો. દેવાયત પંડિતે પણ આવી જ રીતે વર્ષો પહેલાં કળિયુગની આગમવાણી જે પોતાના હાથમાં તંબુર લઈ અને જે આગમ ભાખતા એ આગમ આજના વર્તમાન સમયમાં સાચા સાબિત થઈ રહ્યા છે મિત્રો. કે કળિયુગમાં માણસનું જીવન કેવું હશે, કળિયુગમાં જીવન કેવું હશે માણસનું અને ભગવાનના અસ્તિત્વ ઉપર ભગવાન અસ્તિત્વ ઉપર પણ.